મહાશિવરાત્રીના પર્વના દિવસે જ મતાદાર ગ્રુપ દ્વારા હિંમતનગર બાયપાસ રોડ ઉપર વોટર પાર્કનો શુભારંભ કરાશે હિંમતનગર શહેરમાં ગુજરાતનો પ્રથમ એવો બનાવવામાં આવેલ વોટર વિલે વોટર પાર્કનો મહાશિવરાત્રીના સુ નિમિત્તે શુભારંભ થનાર છે જેમાં બાળકો માટે બનાવેલ રાઇડો પ્લેસ્ટી સંશુદ્ધ શાસ્ત્રીક ફૂડ ઝોન વિવિધ સેલ્ફી ઝોન વોટર પાર્કના આકર્ષણ કેન્દ્રો બનશે આ વોટર પાર્કમાં બનાવેલ આકર્ષણ કેન્દ્રો જે રીતે બનાવવામાં આવે છે તે જોતા જાણે વિદેશમાં કોઈ જગ્યાએ મોજ મારતા હોય તેવી અનુભૂતિ કરાવે તેવું પ્રવેશ દ્વાર બનાવવામાં આવે છે આ વોટર પાર્કમાં ત્રણસોથી વધુ વોશરૂમો તેમજ ત્રણ હજાર લોકરની સુવિધા ઉપલબ્ધ છે મતાદાર ગ્રુપ અને મુંબઈના ઉદ્યોગપતિ કિરણ પટેલ દ્વારા નિર્માણ પામેલ વોટર પાર્ક ત્રેવીસ એકર જમીનમાં પથરાયેલું છે જેનું આગામી દિવસે દીવ દમણ દાદરા નગર હવેલીના પ્રશાસક પ્રફુલ્લ પટેલના હસ્તે તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું મતાદાર ગ્રુપમાં મહેબૂબભાઈ ડોડિયા તેમજ મિકાઈલ ડોડિયા તેમજ સાદાબ વિજાપુર તેમજ મતદાર ગ્રુપ તેમજ કિરણભાઈ પટેલ તેના આયોજકો સભ્યોને ખરેખર તેની બનાવટ એન્જિનિયરિંગ પ્લાનિંગ દાદ માગે તેવું બનાવવામાં આવ્યું છે આ વોટર વિલે પાર્કની મુલાકાત માટે સહેલાણીઓ માટે એક અદભુત દ્રશ્યો માટે સ્થળ બની રહેશે તે નક્કી જોવા મળ્યું હતું મારું નામ શાહિદભાઈ વિજાપુરા મતાદાર ગ્રુપના એમડી તરીકેનો મારો હોદ્દો છે આ વોટરપાર્ક અમે ત્રેવીસ એકરમાં અદત સુવિધાઓ સાથે બનાવેલી છે જેની અંદર અમે અલગ સરક રાઇડ્સો આપેલી છે એજ્ડ માણસ આવવા માટે અમને અમાટે ફેસિલિટીમાં વ્હીલચેર રાખેલું છે જેથી અમે માણસોને બી સુવિધા આપશું અમને લઈ પડી શકે બીજું કે અમે વિશેષમાં એક કોઈ વોટરપાર્કમાં નથી એવું અમે એસી હોલ બેબી કેર બનાવેલું છે કે જ્યાં નાના બાળકોના માતાઓ એને ખાવાનું ખવડાવી શકશે ફૂડિંગ કરાવી શકશે એના પછી અમે વિશાળ અમારો વેવપુલ બનાવેલો છે એક અમારો ઝોન જે બનાવેલું છે એ વિદેશ સિવાય ભારતમાં પહેલી વાર અમે લાવી રહ્યા છીએ અચ્છા આપણા વોટરપાર્કની અંદર કેટલા પર્યટકો અમારી કેપેસિટી મિનિમમ પંદર હજાર માણસો એક સાથે એન્જોય કરી શકશે આ તમારા વોટર વિલેજ પાર્કમાં આવવા માટે ક્યોથી ક્યોથી આવવું હોય છે એનું જે લોકેશન અમદાવાદથી બી આવી શકાશે મહેસાણાથી બી આ બાજુ ઉદયપુરથી માઉન્ટ આબુથી ત્યાંથી ઇડર બાજુથી બી આવવું આવી અચ્છા સાહેબ જે અહીંયા યાત્રાળુ આવવાના પર્યટકો એનો એનું ચાર્જ છે શનિ રવિ માટે અમે તેરસો રૂપિયા રાખેલા છે એન્ટ્રી અને સોમવારથી શુક્રવાર સુધી રૂપિયા એ સિવાયના કોઈ બીજા અહીંયા ચાર્જ એવું રાખેલા અંદરના અંદર આવ્યા પછી લોખંડના ના આપવાના થશે એક્સ્ટ્રા અને કોસ્ટ્યુમના ભોજનને બધા એમની સાથે નહીં એ અલગ થશે એ અલગ નામ સહેવાર વિજાપુરા છે આ વોટર પાર્કનું નામ વોટર મિલે વોટર પાર્ક નામ છે હિંમતનગરમાં લોકેટેડ છે આ હિંમતનગર બાયપાસ રોડ પર આવે છે આ વોટર પાર્ક ટોલ ટોલ નાકાથી સો મીટર લેફ્ટ સાઈડમાં આવશે અને આરટીઓ થી આવશે તો ત્રણ કિલોમીટર રાઈટ સાઇડમાં પડશે આ વોટર પાર્ક આપણું અને આ વોટર પાર્કના અંદર ટિકિટનો ચાર્જ મંડે ટુ ફ્રાઈડે અગિયારસો રૂપિયા છે અને સેટરડે સન્ડે તેરસો રૂપિયા રાખેલ છે અને એના અંદર કોસ્ચ્યુમ પછી લોકર એ બધું એક્સ્ટ્રા ફૂડનું બધું એક્સ્ટ્રા લેવામાં આવશે અને આપણે ફેસિલિટી એવી આપી રહ્યા છે વોટર પાર્કના અંદર બે બી ફીડિંગ રૂમ બનાવ્યું છે પછી એ લોકો આવશે એ લોકો માટે વ્હીલચેરની ફેસિલિટી છે આપણા વોટરપાર્કના અંદર અને વોટર પાર્કના અંદર આપણા વેવ પૂલ એ બધું આપણે નવી ફેસિલિટીથી ચાલુ કર્યું છે જે ગુજરાતમાં મોટા મોટો વેવ પૂલ ગણાય છે અહીંયા સવારથી કેટલા વાગે અંદર પ્રવેશ આપણે સવારે નવ વાગ્યાથી વોટર પાર્ક ચાલુ થશે કે સાંજના પાંચ વાગ્યા સુધી